બીડી વિના ના હાલે ને કરશનભાઈ તમને?
હમ બીડી વિના ના હાલે.
આખા વી આખા દી કેટલીક બીડી પી જતા હો તમે?
બે જોડી જોઈ જાય હો.
ઓ
ડોક્ટરને કહ્યું બીડી પીવાનું.
એવું થોડું હોય તો હામી તમને બીડી પીવાનું કીધું તમને, નકર તો એ પીવા ના પાડે કે પીજો નહીં ભાઈ તમે.
હા, પીવાનું કહ્યું.
તારે તમે એવું થોડું હોય ખરેખર.
બીડી તો ગણ કરે.
તો મારે હવે ચાલુ કરી જોઈએ, ગણ કરતી હોય તો
આ પેટમાં દુખતું હોય તો મટી જાય બીડી પી.
એવું થોડું હોય ખરેખર.
હા,
વાર વાર તો આ ડોક્ટર પાસે જરૂર જરૂર જ ના પડે ને જવાની, દવાખાને જવાની જરૂર ના પડે ને તો આપણે.
આ માણસને ગેસ થાય ને એટલે ગેસ તોડી નાખે બીડી છે.
હા, ઓહો. તો કરશનભાઈ નું ગાડું હવે હાલતું થઈ ગયું ને, અમે હું કરશનભાઈ બેસી ગયા, આપણે હર્ષિભાઈ ચેતૈયા આપણે ભાગ્યા. અને ઓલા
હે,
तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને આજે આપણે આવી ગયા છે વાડીએ અને ખડ થોડું થોડું ઝીણું ઝીણું ઉગ્યું છે. તો આજે આપણે હાથી હાંકવાનું છે અને હાથી હાંકવા માટે આપણે કરશનભાઈ ભરવાડને બિરકા છે. તો કરશનભાઈ ભરવાડને આપણે પહેલાં ચા પાણી પીરવી દઈએ, પછી તમને મુલાકાત કરાવું કરશનભાઈ ભરવાડ. અને અત્યારે હાલ વાવ વાવ પણ આપણે ભરાઈ ગઈ છે, થોડીક જ બાકી છે, હજી એક વરસાદ પડી જાય એટલે આખી ભરાઈ જાય વાવ. અને આ છે આપણી કાકાની વાડી અને મારી વાડી અહીંયાથી છે, અહીંયાથી આ બધી અહીંયાથી લઈને આ બધી આપણી વાડી છે. તો ચલો હું તમને મુલાકાત કરાવું કરશનભાઈ ભરવાડ. તો આ છે આપણે બીજી વાવ અને જો કે એ પણ હવે ભરાઈ ગઈ, થોડીક જ બાકી છે. આ છે આપણી ત્રીજી વાવ, જો કે એ અધૂરી જ ભરી હજી, હજી આખી ભરાણી નથી, હવે ભરાઈ જશે. એક વરસાદ પાછો એક પડી જશે એટલે ભરાઈ જશે. તો અત્યારે આ કાકાની વાડીમાં પણ અત્યારે હાથી હાલે જ છે. અટાણે બધા ટાણે ટાણે ખડ ઉગી ગયો એટલે હાથી હાલવાના જ છે બધાને. અને આથી આપણે કરશનભાઈ પણ આવી રહ્યા છે, તો ચાલો અહીંયા જઈએ આપણે. તો આ છે આપણે કરશનભાઈ. શું છે કરશનભાઈ, મજામાં ને?
હા હા, મજા મજામાં.
તો હાથી હાંકવાનું ચાલુ કરી દીધું ને હવે?
હા, હાલતું કરી દીધું હાથી.
હા, હું હવે ચા પાણી પી લીધા, બીડી બીડી પી લીધી, હવે નશો કરી લીધો તો હવે પછી નીકળી જાય એમ.
હા, બધું પી લીધું નશો. હા, હવે જાય ભાઈ હવે.
કઈ કેટલા સાંજ સુધી થઈ જાય બધું
હા હા, સાંજ સુધી થઈ ગયા.
એવું છે. તો હવે કરશનભાઈ ચાલુ કરી દીધું આપણે હાથી હાંકવાનું.
હા, ચાલુ કરી દીધો.
ખડામાં જે ઝીણું ઝીણું ઉગી ગયું એટલે એ બધું કાઢવું જોઈએ હવે. આ બધું ખડ. આ છે આપણી વાડી.
તો મસ્ત મજાનો પવન આવે ને આપણે એમ મજા જ આવી રાખે વાડીમાં. આમ દરિયા કાંઠો આપણે અહીંયા બાજુમાં જ છે એટલે નામી પવન આવે. અને આ આટલું અડધું તો થઈ ગયું હે, અડધામાં હાથી હાલી ગયું હે. હવે આ સાઈડનું અડધું જ બાકી છે, એ પણ હવે આપણે બપોર સુધીમાં થઈ જાય પૂરું. અને તો કરશનભાઈ પોરો બોરો ખાઈ લ્યો, પાણી પાણી પી લ્યો, બીડી બીડી પી લ્યો, પછી વળી પાછું ચાલુ કરીએ આપણે.
હા, નિરાંતે ચાલુ કરીએ. હા,
હા,
હમ
આજે જમીન જરાક ભીની છે એટલે જરાક બર પડે નહીં, આ ચોટી જાય ગારો ગદનો,
હા, જરાક વાર છૂટી જાય, છૂટી જાય, નથી હાલતું હોય.
સરખું બહુ હાલતો નથી ગદનો.
આ તો તું બધું ભલે પુગાડી મારો. હા, હમણાં ક્યાં ભાઈ ક્યાં છે? ક્યાં હેઠો વાહ સુધી છે ને તારો એ બધા કેસારે.
હેઠો હા વાં સુધી છે આપણે છેટ.
હા, કેસારે.
ઓલા ઓલું મંદિર દેખાય ને ત્યાં સુધી આમ છેટ. કરશનભાઈ બીડી લગાડી લીધી, હવે બીડી પીને વળી પાછું ચાલુ કરવું આપણે.
ઓ પાછું ચાલુ કરું બીડી પીનો.
હા, નસોદા ભેગો જોઈ તો જ આમાં કામ ઉકલે, નકર ના ઉકલે નહીં.
હા, નેસો નેસો જોઈએ.
આ ઝીણું ઝીણું ખડ ઘટનું તો બહુ થઈ ગયું.
સેતી બહુ છે.
બહુ વડું તો નથી પણ ઝીણું ઝીણું છે બહુ.
હા, ઝીણું ઝીણું છે.
તો આ છે આપણે હાર્દિકભાઈ ચા પાણી લઈએ હવે, બરાબર.
હા, ચા પાણી લીધો હાર્દિકભાઈ.
કરશનભાઈ ભરવાડને આપણે પાછો ચા પીવડાવો જો. હે
હા, હા, તો બહુ પાવ એને પીવાનું.
ચા પીએ તો જ અહીંયા ત્રણ હાથી હાલે, નશો તો કરવો પડે ને આમાં. હું છે હાર્દિક, મજામાં ને?
મજા મજા. હો જતા માંડવી હારા હોય એથી આમ.
વાહ, કરશન બાપાને ક્યાં ખોલે પુગાડી ભાઈ. ભારી મજા આવે નહીં?
મજા ફૂલ મજા એટલે મજા જ એમ.
એ મજો ભારી આવે મજો.
તો આપણે ચા પી લઈ બરોબર. હવે હાર્દિકભાઈ આપણે ચા લઈ આવ્યા
હા હા, ચા પાણી પીઓ. હા, ચા પાણી પીઓ પીઓ. કે હવે પછી
તો કરશનભાઈ પાછી બીડી લગાડી આપણે.
હા છોટું મારી હવે.
બીડી વિના ના હાલે ને કરશનભાઈ તમને?
હમ, બીડી વિના ના હાલે.
આખા વી આખા દી કેટલીક બીડી પી જતા હો તમે?
બે જોડી જોઈ જાય હું.
ઓહો, ખરેખર બે જુડી હે હાજી. તો તા ખરેખર તો બે જુડી એટલે એક જુડીમાં કેટલા નંગ આવે?
પચીસ
ઓહો, તો આખા દી પચાસ બીડી પી જાવ તમે, ખરેખર કહેવાય ને.
ચા બીડી જોઈ જાય, ચા બચ્ચા બીડી જોઈ જઈએ.
બીડી ઓછી પીવો, નુકસાન કરે, બહુ પીવાય ને જાજી બીડી.
નુકસાન શું કરે?
એવું થોડું હોય, એવું થોડું હોય ખરેખર.
ગેસની ગણ કરે બીડી. બીડી તો ગણ કરે.
તો મારે હવે ચાલુ કરી જોઈએ ગણ કરતી હોય તો.
આ પેટમાં દુખતું હોય તો મટી જાય બીડી પીએ તો.
એવું થોડું હોય ખરેખર.
હા
વાર વાર તો આ ડોક્ટર પાસે જરૂર જરૂર જ ના પડે ને જવાની, દવાખાને જવાની જરૂર ના પડે ને તો આપણે.
હા, આ માણસને ગેસ થાય ને એટલે ગેસ તોડી નાખે બીડી છે.
હા, ઓહો, ખરેખર તો આ ચાલુ કરી જોઈએ હવે બીડી આપણે.
હા, ચાલુ કરવી જ પડે, એમાં હાલે નહીં. મને ડોક્ટરે કહ્યું બીડી પીવાનું.
એવું થોડું
હા હા, પીવાનું કહ્યું અમુક.
તો હામી તમને બીડી પીવાનું કીધું તમને, નકર તો એ પીવા ના પાડે કે પીજો નહીં ભાઈ તમે.
હા, તો
તો તમને હામી સલાહ દીધી કે પીઓ તમે, તો ખરેખર કહેવાય ને તો એ ડોક્ટર કોણ હતો, આપણે એને મુલાકાત કરવી જોઈએ એ ડોક્ટરની.
સલાહ દીધી, પીઓ પીઓ. એ એ લાંબે ગોરજો સાહેબ હતા.
હા, તો હોટલ વાળાને નામી ધંધો હાલતો હોય કે આ બાપો તમારો ઘરાક બહુ સ્પેશિયલ ઘરાક છે, આખા દી બે જોડી લઈ જાય.
હા, એ તો હાલે ને, દુકાન વાળાની ધંધો નામે હાલે.
अभी मजा आएगा ना।
પડીકા પડીકા ને પડીકા ભેરા ઉપાડી ભાઈ.
મહિને બીડીનો તમારે કેટલો ખર્ચો થઈ જતો? પડી આખું પેકેટ જ લઈ લ્યો તમે વેચાતો.
તઈ બે જોડી તને કેટલા દી હાલે? દસ દી હાલે પડીકું.
હા, તો મહિનામાં તમારે બીડીનો ખર્ચો કેટલો થતો હશે?
હા, દસ પાંચ છ હજારનું આવી ગયો.
ઓ હોય, ખરેખર કહેવાય તો
હવે હાર્દિક જાઉં
ઘર ખર્ચો કરતા તમારે બીડીનો ખર્ચો વધી જતો હશે.
જાઉં.
હું થઈ ગયો છું નાહી ધોઈને રેડી, અને આજે છે શુક્રવાર. શુક્રવાર એટલે જુમ્મા છે, તો હું જઈશ ગામમાં જુમ્માની નમાજ પડવા. આપણે ફોર્મલ ડ્રેસિંગ મારી લીધું છે, તો ચલો તો હું નીકળું.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on.
તો હવે હું આવી ગયો છું નમાજ પડીને અને ખાઈને આવી ગયો છું પાછો વાડીએ. ને જો કે અહીંયા સુધી હવે હજી હાથી હાલી ગયું હે, હવે આટલું અડધું બાકી છે. ઓલા આપણે સામે હે મારા વાડીના ભાગ્ય, તો હાલો તમને એના મુલાકાત કરાવું. હા, મજામાં ને? મજામાં. આપણે શું કે તો હવે કેટલું અડધું બાકી રહ્યું ને હવે તો આ છે આપણે હર્ષિભાઈ ચેતરી આપણે ભાગ્ય, અને ઓલા હે કરશનભાઈ. કરશનભાઈ હજી વાં પૂગ્યા હજી આવે હે. કરશનભાઈ કરશનભાઈ કે વિડીયો ઉતાર દીધી કે તું કે મને કે આવે કે બધા કે જોઈ ને બધા ઓ બધા જોયું કે તમને એવું તમે કે તું ફેમસ કર દે કે બીડી બે. કરશનભાઈ પણ બહુ મહેનતી હો, પણ અહીંયા આ હું છે કરશનભાઈ મજામાં ને? આવી ગયા ને પાછા?
આવી ગયો, આવી ગયો.
ખાઈ લીધું કે બાકી છે?
આવવા દે, આવવા દે, વાંધો નહીં, ભલે આવે છે. ફૂટકાડી જ દ્યો એને.
ફટકારી દો. હા
આ કરશનભાઈ ખાઈ લીધું ને?
હા હા, ખાઈ લીધું.
તો ભલે
એ એ હજી મોકલ્યું નહીં હોય ક્યાંય પણ લેવો.
હવે સાંજે મોકલી, સાંજે. આ બેહો બીડી બીડી પીવી હોય તો
અહીંયા આવતો રે, હવા આવે છે.
જરાક પોરો ખાવ, બીડી લગાડો. કરશનભાઈ કે આખા દી કે મારે બે જોડી જોઈ જાય કે અહીંયા આવતા રહીને.
આ બે હો, આની કોઈ બે
હા, એ અહીં ક્યાંક એનું હતું ને કામ હતું ક્યાંક, એમાં નાતો હોય.
તો હવે હાંજ પડી ગઈ ને હાથ વાગી ગયા ને હવે થોડુંક બાકી રહી ગયું. હવે હાથી છોડી લીધું અને હવે વાથી હા કરશનભાઈ આપણે જાય છે લઈને, બરાબર. તો હવે થોડુંક બાકી રહી ગયું, હવે કરશનભાઈ છોડી છોડી લીધા. હવે હવે બાકીનો કાલ કરું ને કરશનભાઈ આપણે.
હા, હવે કાલ કાલ હવે કાલ હાંકવા, આજ નથી હાંકવા ભાઈ.
હવે થાકી રહ્યા ને હવે હાવ.
હવે આ ભૂ થઈ રહ્યું હવે હવાનું હાકી હાકીને.
ઓહો હા, તો હવે કાલ માથે રાખી બીજું શું. હવે તો થોડુંક રહ્યો, હવે તો વાર નહીં લાગે જાજી, હવે કાંઈ વાર ના લાગે એમાં, એ તો થઈ જાય.
હા, કાલ છ વાગે વળી. હવે શું વાર લાગે કાલે.
અટાણા વાગી ગયા હાથ ને હવે હાંજ પડી ગઈ, હવે પોરો ખાય ને હવે બધું હવે પછી વધી જાય.
હા હા, કાલે વાત હવે કાલે.
હા
હા,
તો કરશનભાઈ હવે આપણે ગાડું જોડે છે.
હા, જોડી લઈ આવો ભાઈ.
હવે જોડી લે, હવે સવારની વાત છે નહીં, હવે થાયકા હવે કરશનભાઈ હવે થાકી રહ્યા હવે.
હવે હા, દેખે છે.
ક- તમારે વરસ કેટલા થયા કરશનભાઈ? તમારે સાઠ વરસ થઈ ગયા એવું થોડે છે?
આ ઠીક થયા હો. આઠ વર્ષ થઈ ગયો અહીં.
તોય તમે આમ અડીખમ છો, સાઠ વરસ થયા તોય તમે
હા, હજી બહુ અડપમાં હો ગાડી.
ગાડી તોય હજી અડપમાં છે એમ તમારે.
હા, હજી કઈ વાંધો નથી. એ હજી આ ગઈ તો,
સાઠ વરસ થયા તોય ક- ક- શું કે અરજો કરશનભાઈ ને એનર્જી બહુ એમ.
હા, હજી આ ગઈ તો બહુ અડપમાં હો. આ ને નાખો એ ઉતાર લીધે. હા હા
નીણ નાખી દો તો વાંધો ના આવે પછી.
હા, માથે નાખી દે. અરે, આ બધું ઉતારવું હાય. હા છોકરાઓ, શું કરો તમે? હે?
તો કરશનભાઈ નું ગાડું હવે હાલતું થઈ ગયું ને, અમે હું ને કરશનભાઈ બેસી ગયા, હવે જાય છે.
ઓ હા, ગાડું થઈ ગયું.
હવે આ ગાડું હવે ઘરે રાખી દઈ, પછી પાછું સવારે આપણે ચાલુ કરું ને કરશનભાઈ.
હા, સવારે ચાલુ કરું ગાડું પાછું. હવે અહીં રાખી દઈ કે?
હા, અહીંયા રાખી દે.
के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए कैसे ना कैसे करके।